તો એક તરફ ક્ષત્રિય સમાજનો મુદ્દો છે અને બીજી તરફ અલગ અલગ સ્ટેટના રાજવીઓ દ્વારા ભારતીય જનતા પાર્ટી અને પ્રધાનમંત્રીને સમર્થન જાહેર કર્યું છે. પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પ્રેસ કોન્ફરન્સ બાદ સમર્થન પ્રધાનમંત્રીને જાહેર કરવામાં આવ્યું છે. અલગ અલગ સ્ટેટના રાજવીઓ ભેગા થયા અને પીએમ મોદીને સમર્થન તેમણે જાહેર કર્યું છે. સ્વતંત્રતા બાદ દસકો બાદ નરેન્દ્ર મોદી મળ્યા છે તેવું રાજવીઓનું કહેવું છે.
આજે આપણે સ્વતંત્રતા પ્રાપ્તિ પછીના દશકો બાદ વર્તમાન દશકમાં એક સજાગ પ્રધાનમંત્રી સ્વરૂપે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ આપણને પ્રાપ્ત થયા છે, ત્યારે એ ભારતીય વાસીઓએ કરેલા પુણ્યનો ઉદય થયો છે. આપણા સૌ ભારતવાસીઓની એક નૈતિક કર્તવ્ય બને છે કે 2024મીની વર્તમાન લોકસભાની ચૂંટણીમાં આપણે બધા સાથે મળીને પ્રચંડ મતદાન કરીને દેશભરમાંથી આદરણીય નરેન્દ્રભાઈ માટે એક દૈવીય સિંહાસન સ્વરૂપ 400+ કમળની ભેટ અર્પણ કરીએ અને પૂર્ણ બહુમતી સાથેની સરકારનું સુકાન આપણે તેમને સોંપીએ.